હલો મારા વાલા બાળક, આજે નવરાત્રિનો પાંચમો દિવસ. ચાર દિવસ આપણે બહુ બધી વાતો કરી, પરંતુ આજે મારે તને એક સ્તોત્ર સંભળાવવું છે. સાંભળીશ ને તું?
प्रथमं शैलपुत्री च, द्वितीयं બ્રહ્મચારિણી, તૃતીયં ચંદ્રઘંટેતિ કૂષ્માંડેતિ ચતુર્થકम्, પંચમં સ્કંદમાતેતિ, ષષ્ઠં કાત્યાયનીતિ ચ, સપ્તમં કાલરાત્રીતિ મહાગૌરીતિ ચાષ્ટમં, નવમં સિદ્ધિદાત્રી ચ.
બેટા, આ સ્તોત્ર ખુદ બ્રહ્માજીએ પોતે લખ્યું છે અને તેમણે કીધું છે કે આ સ્તોત્રનું જે પણ શ્રવણ કરશે ને તે બધા જ ડર અને ભયથી મુક્તિ પામશે. અને પ્રેગ્નન્સી તો એવી જ સફર છે જેમાં સમયે સમયે કંઈ ને કંઈ પરેશાની આવે, ડર પણ લાગે. Vomiting, back pain, headache, sleep problem તો જાણે નોર્મલ લાગે છે. આવા સમયે આ સ્તોત્ર સાંભળવાથી બહુ જ શાંતિ લાગે છે અને બધા જ ડર જાણે છૂમંતર થઈ ગયા હોય ને એવું લાગે છે. શાસ્ત્રમાં એવું પણ કહ્યું છે, જે સ્ત્રી પોતાના બાળક માટે ધન, ઐશ્વર્ય, સન્માન અને સુખ ઈચ્છતી હોય ને તેના માટે આ સ્તોત્ર અવશ્ય સાંભળવું જોઈએ. તો મારા માટે અને મારા જેવી અનેક ગર્ભવતી સ્ત્રી માટે આ સ્તોત્ર તો વરદાન સમાન છે. ચલ, આપણે કાલે મળીશું.